અયોધ્યામાં ત્રેતા યુગમાં ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમીએ અભિજીત મુહૂર્તમાં રાજા દશરથ અને રાણી કૌશલ્યાના ઘરે રામનો જન્મ થયો. કૈકેયીથી ભરત અને સુમિત્રાથી લક્ષ્મણ અને શત્રુઘ્ન જન્મ્યા. ચારેય ભાઈઓનું બાળપણ અયોધ્યામાં વીત્યું. ઋષિ વશિષ્ઠના આશ્રમમાં રહી ચારેયે શિક્ષણ પૂરું કર્યું. વનવાસ પહેલા શ્રીરામ 25 વર્ષ અયોધ્યામાં રહ્યા હતા. સીતા પણ વનવાસ પહેલા 12 વર્ષ અયોધ્યામાં રહ્યા હતા. જ્યારે ઋષિ વિશ્વામિત્ર યજ્ઞની રક્ષા માટે તેમને આશ્રમ લઈ ગયા ત્યારે શ્રીરામ 13 વર્ષના હતા. વિશ્વામિત્રના સિદ્ધાશ્રમમાં રામે તાડકા, સુબાહુ જેવા રાક્ષસોનો વધ કર્યો. આ આશ્રમ બિહારના બક્સર જિલ્લામાં છે. ત્યાર પછી વિશ્વામિત્ર રામ લક્ષ્મણને ગૌતમ ઋષિના આશ્રમ દરભંગા જિલ્લાના અહિયારી ગામમાં લઈ ગયા, જ્યાં રામે પથ્થર બનેલી અહલ્યાને પોતાના પગના અંગૂઠાથી શાપ મુક્ત કરી નવું જીવન આપ્યું હતું. નેપાળના જનકપુરમાં શ્રીરામના સીતા સાથે વિવાહ થયા ત્યારે તેઓ 13 વર્ષના હતા અને સીતા 6 વર્ષના હતા. વિશ્વામિત્રને સીતા સ્વયંવર અને ધનુષ યજ્ઞના સમાચાર દૂત પાસેથી મળ્યા. ત્યાર પછી વિશ્વામિત્ર શ્રીરામ અને લક્ષ્મણને લઈને જનકપુર પહોંચ્યા હતા. સ્વયંવર પહેલા બગીચામાં શ્રીરામે સીતાને પહેલીવાર જોયા હતા. સ્વયંવરના લગભગ 20થી 25 દિવસ પછી રામ સીતાના વિધિવત વિવાહ થયા. વિવાહ બાદ શ્રીરામને 12 વર્ષ પછી વનવાસ મળ્યો હતો. તે સમયે તેમની ઉંમર લગભગ 25 વર્ષની હતી. ભગવાન રામ, લક્ષ્મણ અને સીતા અયોધ્યાથી અંદાજે 170 કિલોમીટર દૂર પ્રયાગ પહોંચ્યા, જ્યાં તેમણે ઋષિ ભારદ્વાજ સાથે મુલાકાત કરી. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં આ આશ્રમ છે. રામે અહીં ત્રિવેણી સંગમ તટે સ્નાન પણ કર્યું હતું અને અક્ષયવટના દર્શન કર્યા હતા. ઋષિ ભારદ્વાજે જ તેમને ચિત્રકૂટમાં રહેવાની સલાહ આપી હતી. પ્રયાગરાજથી શ્રીરામ, સીતા અને લક્ષ્મણ સૌથી પહેલા ચિત્રકૂટ પહોંચ્યા, જે ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશની સીમા પર છે, જ્યાં તેમણે મંદાકિની નદીના કિનારે કાદમગીરી પર કુટીર બનાવી. અહીં સાધુ સંતોની વચ્ચે તેઓ 3થી 4 મહિના રહ્યા. રામ ભરત મિલાપ પણ ચિત્રકૂટમાં જ થયો. અહીં ભરતના કહેવાથી ભગવાન રામે તેમની ચરણ પાદુકા ભરતને આપી હતી. ભરતના પરત ફર્યાના થોડા દિવસ બાદ શ્રીરામ, સીતા અને લક્ષ્મણ અહીંથી આગળ નીકળી ગયા હતા. વનવાસ દરમિયાન શ્રીરામ છત્તીસગઢ, મધ્યપ્રદેશના કેટલાક સ્થળોથી પસાર થતા મહારાષ્ટ્રના પંચવટી પહોંચ્યા. રામ વનવાસના 13મા વર્ષ સુધી અહીં રહ્યા. અહીં જ દંડકારણ્યમાં ફરતી વખતે રાવણની બહેન શૂર્પણખાએ તેમને જોયા અને વિવાહનો પ્રસ્તાવ મૂક્યો. બાદમાં લક્ષ્મણે શૂર્પણખાના નાક અને કાન કાપી નાખ્યા. પછી રાવણે મારીચને સ્વર્ણમૃગ બનાવી મોકલ્યો અને સીતાનું હરણ કર્યું. અહીં જ રામ સીતાની શોધમાં દક્ષિણ ભારત તરફ ગયા હતા.
સીતાની ખોજમાં શ્રીરામ કર્ણાટકના બેલગાંવ પહોંચ્યા, જ્યાં શબરીનો આશ્રમ છે. રામ અહીં આવ્યા ત્યારે તેમની ઉંમર લગભગ 38-39 વર્ષની હતી. શબરીએ રામને સુગ્રીવ વિશે કહ્યું હતું કે આ જ આશ્રમથી દક્ષિણ દિશા તરફ કિષ્કિંધા છે, જ્યાં ઋષ્યમુખ પર્વત પર વાનરોના રાજા સુગ્રીવ રહે છે, જેના ભાઈ વાલીએ તેમને મહેલમાંથી કાઢી મૂક્યા છે અને તેમને સહાયની જરૂર છે. જો તમે સુગ્રીવને રાજ્ય અને તેની પત્ની અપાવો તો તે તમારી મદદ કરશે. સીતાની શોધમાં શ્રીરામ અને લક્ષ્મણ કિષ્કિંધા તરફ ગયા, જે જગ્યા આજે કર્ણાટકના હમ્પી શહેર તરીકે ઓળખાય છે. તેની પાસે આંજનેય પર્વત પણ છે. માન્યતા છે કે આ હનુમાનનું જન્મસ્થળ પણ છે. તે સમયે રામની ઉંમર 38થી 39 વર્ષ હતી. અહીં જ રામ અને હનુમાનની પહેલી મુલાકાત થઈ. હનુમાને સુગ્રીવ સાથે શ્રીરામની મિત્રતા કરાવી. શ્રીરામે વાલીનો વધ કરી સુગ્રીવને કિષ્કિંધાનો રાજા બનાવ્યો. અહીંથી hanuman, અંગદ અને જામવંતના દળ દક્ષિણ દિશામાં ગયા, જ્યાં હનુમાને સમુદ્ર ઓળંગીને લંકામાં સીતાની શોધ કરી. કિષ્કિંધાથી વાનર સેના સાથે ભગવાન રામ અને લક્ષ્મણ દક્ષિણ દિશામાં રામેશ્વરના સમુદ્ર તટ પર પહોંચ્યા, જ્યાં રામે એક શિવલિંગની સ્થાપના કરી. તેને રામેશ્વરમ જ્યોતિર્લિંગ કહે છે. અહીં જ વિભીષણ પણ રામને મળ્યા અને તેમના પક્ષમાં સામેલ થયા. રામે સમુદ્ર પાસે રસ્તો માંગવા માટે 3 દિવસ તપસ્યા કરી અને બાદમાં સમુદ્ર પાર કરવા માટે વાનર સેનાએ રામેશ્વરમમાં થોડા દૂર આવેલા ધનુષકોટીથી સેતુ બાંધવાની શરૂઆત કરી હતી. શ્રીરામ વાનર સેના સાથે રામેશ્વરથી સમુદ્ર પાર કરી લંકા પહોંચ્યા હતા. અંગદ મારફતે શ્રીરામે રાવણ પાસે છેલ્લો શાંતિ પ્રસ્તાવ મોકલ્યો. ત્યારબાદ બંને સેનાઓ વચ્ચે યુદ્ધ થયું. લક્ષ્મણે ઇન્દ્રજીતનો વધ કર્યો. પછી રામે રાવણને માર્યો, સીતાને મુક્ત કરાવ્યા અને વિભીષણને લંકાની ગાદી સોંપી. રાવણના પુષ્પક વિમાનથી જ પૂરી વાનર સેના વિભીષણ સહિત ભગવાન રામ, સીતા અને લક્ષ્મણ અયોધ્યા આવ્યા. રામનો રાજ્યાભિષેક કરવામાં આવ્યો. તે સમયે તેમની ઉંમર 39 વર્ષની આસપાસ હતી.